ત્યારે ભગવાનનું નામ જેના હૃદયમાં કે મુખમાં આવ્યું એના માટે કરીને સૌ પહેલા વર્તમાનની શું વાત કરે છે? હાલ બેઠા બેઠા વર્તમાન એટલે શું? જેમ છે તેમ આપણે રહેવું, જેમ છે તેમ હોરવું જોઈએ. ખાવાની વસ્તુ ખાવાની હોય અને પરમાત્માની જે બોલવાની વસ્તુ હોય બોલો તો હજુ તમને તો ઉપાય. એટલે આ વારંવાર બધા મહાપુરુષો કે જય બોલાય જય બોલાય, પણ સતોય હળહળાટ થતો નથી. આનું કારણ શું છે સમજાતું નથી. નહીતર કોઈ આમાં હીરો પડ્યો છે, પણ જો સમજાઈ જાય કે સાચો છે ને તો કોઈ ભય પડ્યો રાખે એવા માટે કરીને મહાપુરુષે એ કીધું કે જેના મુખમાં રામનું નામ નથી તેનો મનુષ્યનો અવતાર, અને જેના મુખમાં રામનું નામ હતું એ અનંત બ્રહ્માંડનો માલિક એ અઠો બોર ખાધો. કોનો ખાધો?
શબરી.
અને ઋષિઓનો ના ખાધો. જેમ સંધ્યા પાઠ કરતા હતા, પણ મહાપુરુષે એ ભગવાનનું નામ શામાં લીધું હતું? મુખમાં લીધું હતું. કયા મુખમાં લીધું હતું? કે ગુરુ મુખમાં લીધું હતું. આ તો બધા મન મુખ છે, કોઈ માયા મુખ છે, કોઈ જીવ મુખ છે. આ તો બધો ગંધાવાનો ગંધાવાનો ને માટે કરીને સાચું મુખ ગુરુનું છે. ગુરુમુખી જે છે તે શ્રેષ્ઠ છે બાપ, બીજો કોઈ શ્રેષ્ઠ. આ લોકથી 14 લોક સુધી દેવો સુધી મહાપુરુષે કીધેલું છે કે ગુરુમુખ મળ્યું નહીં ને તારે 84માં પાછા વળવું પડ્યું છે. અને ભૂલ એમને ભાગલા આવી આવીને માટે આપણો ને પરમાત્મા હાવ આ એ અને બધું પુણ્ય નું ફળ સરગ ભોગવવા માટે આવા દેવ બન્યા. અને તમે પુણ્યના હાટે આ મનુષ્ય દેહ લીધો કે આ અવતારે સ્વતંત્ર બની પરમાત્માની પ્રાપ્તિ કરવા માટેનો આ ઉત્તમ દેહ મળ્યો. આ નથી કોઈ વર્ણનો મળ્યો, નથી કોઈ જાતનો મળ્યો. પરમાત્માએ ઉત્તમમાં ઉત્તમ મનુષ્ય દેહ એ દેવોને દુર્લભ એવો આપ્યો. માટે કરીને આ મહિમા રામાયણની અંદર તુલસીદાસજી મહારાજ કીધેલું છે, બડો ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ ગાવા. જેનું આપણું કેટલું ભાગ્ય ઉદય થયું તાર આવો એટલો બધો જ્ઞાનમય આવો અવતાર આપ્યો. બધું સૂઝ પડે. આ પરમાત્માની સૃષ્ટિમાં પરમાત્મા કયો છે અને આ શું ભરેલું છે આ એની બેંકમાં, એ રાત દાડો આજે વિજ્ઞાન દિવસે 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 તમે માંથી કાઢી કાઢીને વાપર વાપર કરો છો ને એટલો ભંડાર ભર્યો છે. એવો અવતાર મનુષ્ય છે. કોઈ પશુ કોઈ ફળી કેમ છે? એક જ મનુષ્યનો જ આવો અવતાર છે. પરમાત્માએ આપણા ઉપર કેટલો અનુગ્રહ કર્યો. અને આમાં આ મંદિરમાં બેહાર્યા છે, અવધિ પૂરી થાય એટલે જતું રહેવું પડશે. એના પહેલો કોક કરી લ્યો તો સારી વાત છે બાપ, નહીતર આ કરેલું કર્મ છે ને કોઈને છોડે એવું એ વાત પણ માટે કરીને આ ભૂખવું ના પડે ને એવું કર્મ કરો. અને એવું કર્મ તો છે તમે ગમે તેમ કરશો ને તો ભૂકંપમાં આવે આવે ને, પણ ના આવે તો કેવી રીતે ના આવે? એ વાતને જાણવી હોય તો મહાપુરુષોના સાનિધ્યમાં જાવ. સોઈ સદગુરુ મને ભાવે એ સાધુ ભાઈ, સોઈ સદગુરુ મને ભાવે, કરે કરામને રેવે અકરતા, કરે કરામને રહે અકરતા, એસી એ જુગતી બતાવે સાધુ ભાઈ, સોઈ સદગુરુ ભાવે. અરે મહાપુરુષે કીધું કે આ વિશ્વની અંદર આવા મહાપુરુષ એ પદને પામ્યા. તરોવર સરોવર સંત જન ચોથા વર્ષ મેઘ પરમાર્થ કે કારણે ચારો દરિયા.
મેઘ બે
આ સંતોની મહિમા છે. સંત સદા એના માટે પરમાર્થ, અને એ પરમાર્થનું ફળ એના ભાગલે આવતું નથી. જે જેના અધિકારી છે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ફળ મુમુક્ષુને અર્પણ કરી અને સદા એના માટે પરમાર્થી રહેશે. આ વૃક્ષને ફળ આવે ને ઓબાને ધણીએ ગમે તેટલો ઉછાઈ રહ્યો હોય ને તો એ મહાપુરુષે કીધેલું છે ને એ ફળ છે ને એ ઓબો ઓબો ના ખાય, અને જે અધિકારી આવે એ લઈ જાય ને વાપરે વાપરે, કોઈ દાડો એને એમ ના થાય કે આ ફળ હું ભોગવું. અને આપણે કર્મ કરીને જે ફળ છે એ કોઈને ખવાર થાય? તાર તો આ કહે છે કે ભાઈ થોડું વાપરજો તો એટલે એમાંથી ઓછું થાય તમારે, નકર કોઈને ખવારો નહીં તો ઉપરનો ઉપાધિ થાય થાય ને. સંત મહાપુરુષો વારંવાર એ કહેવા માંગે છે. એટલે આટલા બધા વૃક્ષોનો ફળ આવ્યો, એટલો ભારે બન્યા, પણ છતાંય એ દાતાર બન્યા. ખાઈ જવું ખાઈ જવું ખાઈ જવું ખાઈ જવું. પણ એક જ માણસ એવો છે કે એના ફળને એ જ ભોગવવા ઈચ્છે છે, બીજો કોઈ ના હાલતો. એટલે ભગવાને શ્રી કૃષ્ણ પરમાત્માએ અર્જુનજીને કીધું કે હે અર્જુનજી, તમે જે કોઈ કર્મ કરો, જે કરો તે મને અર્પણ કરો, માટે કરીને તમારે નિર્બંધ રહેશો, અને જો અર્પણ નહીં કરો તો બંધનમાં થશો થશો નહીં.
દશો
માટે આપણે જે કોઈ છે તે નિર્બંધ રહેવું હોય તો આ બધું જે કોઈ છે તે હરીને હુંપી દો તો આ બંધનમાંથી મુક્ત થશે, તે સવાય રહેવું. આપણે તો પરમાત્માના ખોળામાં બેઠા છો, બીજે ચોય છો ચોય જવાનું એ નથી. પાણીની પરપોટી શામાંથી પ્રગટ થઈ હોય?
પોણે
આકાશમાંથી, જમીનમાંથી?
પાણીમાંથી જ થઈ. એનું પ્રગટ્ય પણ પાણીમાં, અને એનો વિહાર પાણીમાં, અને એનો લેકરણે અને એનો ભગવાને.
પોણી. પોણી. પાણી.
પણ હવે એવી છે ને મહાપુરુષી આ વાતને સમજવા માટે પાછા વળો તો બરાબર છે, પણ પરોક્ષ મુખી કોઈ દાડો મેળ પડે એવો માટે ગુરુના મહાચરણમાં જઈને આવો લાવો લેવાનો છે. બોલીએ સદગુરુ ભગવાન.